બોલો ભારત માતા કી વંદે વંદે. રાષ્ટ્રીય મહાપર્વ પંદરમી ઓગસ્ટ જે રુદ્રેશ્વર.
झंडा ऊंचा रहे हमारा, विजय विश्व तिरंगा प्यारा। झंडा ऊंचा रहे हमारा, सदा शक्ति बरसो बरसाने वाला, मातृभूमि का तन मन सारा, झंडा ऊंचा रहे हमारो। आओ देश धर्म पर पल पल जाओ, एक साथ सब मिलकर गाओ, प्यार भले ही जाओ, विश्व विजय करके।
બેટા, જરીક આ બાજુ થાવ ને. બોલો ભારત માતા વંદે. આજે પિંચોતેરમાં સ્વતંત્ર પર્વ પર, પંદરમી ઓગસ્ટ રાષ્ટ્રીય પર્વ પર આજે સમગ્ર ભારતની અંદર આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા હર ઘર ત્રિરંગા અને આજે રૂદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ ખાતે હર વર્ષ ત્રિરંગાને સલામી દેવામાં આવે છે. તો ગિરનાર મંડળના સંતો તેમજ ભારતીય જનતા પાર્ટી તેમજ ઉપસ્થિત સર્વે ગ્રામના આગેવાનો તેમજ પોલીસ જવાન તેમજ અમારા ઇસ્લામ સમાજના ઘણી વ્યક્તિઓ બહોળી સંખ્યામાં આજે અહીંયા ઉપસ્થિત છે. તો આજના આ મહાપર્વ પર પ્રથમ તો જે બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસ ની અંદર જ્યારે વેંકૈયા પિલૈયા નાયડુએ આ ત્રિરંગાની રચના કરી દીધું અને પંદરમી ઓગસ્ટ ઓગસ્ટના દિવસે જે આપણો આન બાન અને શાન કહીએ એવો ત્રિરંગો લાલ કિલ્લા ઉપર દેશની આઝાદી વખતે ફરક્યો હતો અને આજે સમસ્ત ભારતની અંદર ઘરો ઘરની અંદર આજે ત્રિરંગાની આન બાન અને શાન જોવામાં આવે છે. અને આજના મહાપર્વે જે દેશ માટે શહીદ થઈ ગયા છે એમને આજે અમે શ્રદ્ધા સુમન અર્પણ કરીએ છીએ અને જે અમારા દેશના સીમાડા સાચવીને અમારા જે જવાનો બેઠા છે એમની માતાને અને એમને હું પ્રણામ કરું છું કે આવા સપૂતોને આપણે જન્મ તમે જન્મ દીધો અને અમે તમે જાગતા રહ્યા ને અમને તમે સુવડાવી દીધા રાતે, તો આવા સપૂતોને હું પ્રથમ સલામ કરું છું. અને આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ત્રિરંગાનું ધ્વજવંદનનું આયોજન ગિરનારની ભૂમિની અંદર કરવામાં આવ્યું છે રુદ્રેશ્વર જાગીરમાં, તો સર્વે ઉપસ્થિત મહાત્માઓને મારા પ્રણામ, ઉપસ્થિત બધાઓને મારા પ્રણામ. અને આવીને આવી દેશભક્તિ સદાય હરેકના હૃદયની અંદર ભારતવાસીઓના બધાની શાન છે અને ત્રિરંગાની શાન જે આપણા આજે વડાપ્રધાને વિશ્વ લેવલની અંદર જ્યાં જ્યાં હિન્દુઓ વસે છે, જ્યાં જ્યાં ભારતીયો વસે છે, જ્યાં જ્યાં આપણા ભારતવાસીઓ વસે છે, હું આ ઘર ઘર ત્રિરંગા આવા કાર્ય રાષ્ટ્રના ઉત્થાન માટે કરતા રહીએ. હવે બહુ સમય ઓછો છે, થોડા વર્ષોની અંદર આજે ભારત આપણું વિશ્વગુરુની ઊંચાઈએ પહોંચી જશે અને એમનું આપણે ગૌરવ લેવાનું છે. આજે વિશ્વ ભારતની આજના દિવસે આપણા પુનિતભાઈ શર્મા, ગિરીશભાઈ કોટેચા અને જુનાગઢના પ્રથમ નાગરિક મહાપૌર શ્રી ગીતાબેન પરમાર તેમજ ઉપસ્થિત અમારા મંડલેશ્વરજી, પોલીસ જવાનો, અમારા ભવનાથના ચુડાસમા સાહેબ બધા અહીંયા હાજર છે. કોઈ ભૂલાઈ ગયું તો માફ કરજો. અને આજના દિવસે બધાને રાષ્ટ્રીય પર્વ ઉપર હું બધાને શુભકામના આપું છું. જય હિન્દ, જય ભારત, ઓમ નમો નારાયણ.
પંચોતેરમાં આપણા સ્વતંત્ર દિવસ નિમિત્તે, આઝાદીના નિમિત્તે જ્યારે આ દેશમાં વડાપ્રધાન મોદી સાહેબે એક આહવાન કર્યું કે હર ઘર તિરંગા, અને તમે છેલ્લા બાર પંદર દિવસથી જો આખા દેશની અંદર એક જે વાતાવરણ ઊભું થયું છે એ ખરેખર અદ્ભુત વાતાવરણ થયું. ઇન્દ્ર ભારતી બાપુ આજે આપણે ભવનાથમાં કરીએ છીએ, પણ દર વર્ષે એ છેલ્લા લગભગ પંદરક વર્ષથી તો હું પણ અહીંયા આવું છું અને બાપુએ એક જ શરૂઆત કરી હતી કે ભવનાથની અંદર ત્રિરંગો ફેલાવવો જોઈએ અને એ એનો સાક્ષી આજે ત્રિરંગો ફરકે છે. આ કંઈ નાની સૂની વાત નથી. અને હું તો મોદી સાહેબને દંડવત કરું છું કે આવો વિચાર માત્ર એને જ આવે અને ઘરે ઘરે આજે રાષ્ટ્રભાવના ઊભી કરી છે. આનું પરિણામ તમને ટૂંક સમયમાં જ મળશે કે આખા દેશની અંદર હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા ભેગા થઈને ત્રિરંગાની યાત્રા કાઢતા હોય. ફરીને ઇન્દ્રભારતી બાપુ તમને પણ દંડવત કે પંદર વર્ષથી ને આ અભિયાન તમે ઉપાડ્યું છે અને આજે આખા દેશમાં આ રાષ્ટ્રભાવનાનું આજે જે પ્રતીક છે આપણો ત્રિરંગો, એને લઈને એક એક માણસ, નાના છોકરા હોય, મોટી ઉંમરના હોય, હિન્દુ હોય, મુસ્લિમ, બધા પોતાના ઘરે ત્રિરંગો. એક બધાને નમ્ર વિનંતી છે કે આજે પંદરમી ઓગસ્ટ પૂરી થઈ જાય પછી આ ત્રિરંગાનું માન રાખજો. એ ક્યારેય નીચે પડી જાય તો તમે સાચવીને એક બાજુ રખાવી દેજો, જેમ તેમ એનો ઉપયોગ ન થાય, કારણ કે આવા માણસો પણ નીકળશે કે આનું અપમાન થાય અને પછી ન્યૂઝ ચેનલમાં બતાવશે કે જો આ ત્રિરંગાની હાલત શું છે. બધાને રિક્વેસ્ટ કરું કે આજ સાંજ પછી બધા જેટલા પણ પુનિતભાઈ જુનાગઢમાં ઓછામાં ઓછા ચોવીસ હજાર ત્રિરંગાઓ લગાડ્યા છે, બધાને રિક્વેસ્ટ કરું, આપણે પણ પ્રાર્થના કરીએ કે ત્રિરંગાનું પૂરું માન રહી અને ક્યાંય પણ ખરાબ દશામાં આપણને ન જોવા મળે એટલું ધ્યાન રાખજો. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ભારત માતા કી વંદે. આઝાદીના પંચોતેર વર્ષ યાની કે અમૃત મહોત્સવ આજે પૂરું થયું અને આજે આપણે છોતેરમું વર્ષ ઉજવી રહ્યા છીએ. ત્યારે આજે રુદ્ર ભારતી આશ્રમમાં સમગ્ર સંતો, મહંતો, પોલીસ જવાનો, મીડિયા તેમજ મારા ભારતીય ભાઈઓ, જુનાગઢવાસીઓ, સમગ્ર જુનાગઢ નગરના જનોને આજે હું આ પર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. બીજું કે આજે આપણે જોઈએ આખું ભારત જ્યારે તિરંગા યાત્રા અને તિરંગામય થઈ રહ્યું છે ત્યારે આજે મારો સાધુ સંત સમાજ પણ ક્યાં પાછળ છે એ પણ જો આજે તિરંગામય થઈ રહ્યું છે. અને આજે આપણે જોઈએ કે રુદ્રેશ્વર ભારતી જાગીર આશ્રમમાં આવીએ ત્યારે હર હંમેશા તિરંગો લહેરાતો હોય, આપણે ગર્વ થાય કે આ કોઈ આશ્રમ છે કે આ કોઈ ભારતીય ભારતનું આ શહેર છે, દરેક દરરોજ દરરોજ તિરંગો જ્યાં લહેરાય છે અને તિરંગો જેની શાન છે એવા મારા સંત મહંત શ્રી ઇન્દ્ર ભારતી બાપુને હું આજ ખૂબ ખૂબ શુભકામના પાઠવું કે તમે આજે આ જે કોઈ કાર્ય ભારત દ્વારા ભારત વતી કરી રહ્યા છો અને તિરંગાને જે સન્માન મળી રહ્યું છે તે ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે. બાપુ હરેશ હંમેશા આવા રાષ્ટ્રીય કામ કરો છો, દેશભક્તિ માટેના જે સારા સારા કાર્યો કરો છો તે બદલ પણ હું બાપુ તમને ખૂબ ખૂબ શુભકામના પાઠવું.
ભારત માતા કી, ભારત માતા કી. અહીં ઉપસ્થિત જુનાગઢ મહાનગરના પ્રથમ નાગરિક, આજે જેમના આંગણે આ કાર્યક્રમ છે એવા રુદ્રેશ્વર જાગીર આશ્રમના મહંત શ્રી મારા ગુરુતુલ્ય ઇન્દ્ર ભારતીજી મહારાજ, સૌ સંતો મહંતો, ભારતીય જનતા પાર્ટી વિવિધ સંસ્થામાંથી ઉપસ્થિત જુનાગઢના નગરજનો, પોલીસ બેડામાંથી ઉપસ્થિત સૌ પોલીસના મિત્રો, હોમગાર્ડના જવાનો અને અહીં ઉપસ્થિત જુનાગઢની જનતાને આજે હું છોતેરમાં સ્વતંત્ર પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. મિત્રો, આ આપણો રાષ્ટ્ર પર્વ એટલે હોળી, દિવાળી એના કરતા પણ ખૂબ મહત્વ ધરાવતું આ પર્વ છે. આપણા પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાનથી સમગ્ર ભારત આઝાદી કા અમૃત મહોત્સવ આખા વર્ષ દરમિયાન ઉજવણી કરતી આવ્યું છે. વિવિધ કાર્યક્રમો કરી અને આખું વર્ષ આ ઉજવણી કરવામાં આવી છે. પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ દ્વારા જે આહવાન થયું હર ઘર તિરંગા, એમાં તિરંગા યાત્રાઓ અને ઘરે ઘરે તિરંગા લાગે એના માટે સમગ્ર જુનાગઢ એક થયું હતું. કોઈ નાત જાતના ભેદભાવ વગર સાધુ સંતો દ્વારા, મહંતો દ્વારા પણ દેશ પ્રથમ રાષ્ટ્ર ભક્તિમાં સંતો મહંતોના પણ આશીર્વાદ મળ્યા. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા બદલ હું સૌ જુનાગઢની જનતાને અને ખાસ અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલજી દ્વારા જે આહવાન થયું હતું કે સંગઠન જે રીતે આખા ગુજરાતમાં કામ કરતું હતું. મિત્રો, જુનાગઢમાં ચોવીસ હજાર ઝંડા ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા આપવામાં આવ્યા હતા અને અમારા યુવા મોરચાની ટીમ અને જુનાગઢ શહેર ભાજપની ટીમે દિવસ રાત જોયા વગર આ ઝંડા તૈયાર કરી અને લોકોને આપવા માટે હું એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મિત્રો, આ આઝાદી મેળવવા માટે આ આપણા રાષ્ટ્ર ધ્વજ એટલે આપણી આન બાન શાન, આપણું સ્વાભિમાન, એના માટે લાખો યુવાનોએ બધા તહેવારો ઉજવી શકતા હોય તો આપણે ખાસ આપણા જવાનોને આ તકે યાદ કરવા જોઈએ. આજે પણ આપણા સીમા સીમાડાઓ સાચવીને બેઠા છે તો આપણે આ બધા તહેવાર મનાવી રહ્યા છે. હું જુનાગઢની જનતાને આહવાન કરું છું કે જે તિરંગા આપણે સૌ પોતાની ઘરે લગાવ્યા છે એની આ માટે જળવાય, એની મર્યાદા જળવાય એના માટે આપ સૌ પ્રયત્ન કરશો. ક્યાંય આપને તિરંગો દેખાઈ જાય રોડ અને આપણે રાષ્ટ્ર પર્વમાં સૌ જોડાયા એ જ રીતે આગામી દિવસોમાં રાષ્ટ્રની દેશદાન માટે આપ સૌ કામ કરતા રહેશો એવી આપ સૌને અપીલ કરું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
દરેક નાગરિકો, રાજકીય લોકો, જે કોઈ મીડિયાના લોકો બધા જ અહીંયા પધાર્યા અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં બધાએ ખૂબ સહયોગ આપ્યો એ બદલ રુદ્રેશ્વર જાગીર ભારતી તરફથી અને અખાડા તરફથી આપ સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય. નમો
હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, હર વતન હમ નામ હૈ. હમ જીએંગે और मરેંગે એ વતન તેરે લીએ. બધાને ગાવા વિનંતી. એ વતન તેરે લીએ. જાન भी देंगे ऐ वतन તેરે લીએ. હર કદમ અપના કરે. આ ફ્લેશ લાઇટ મોબાઈલની ઓછી થઈ ગઈ ભાઈ. માં ભારતી માટે, ભારત વર્ષના સૈનિકો માટે તમારી પાસે એક વાત માંગુ છું, ચાલુ રાખો. તમારી પાસે મોબાઈલની ફ્લેશ લાઇટ પ્લીઝ ઓન કરો. ઓ હર કદમ અપના કરેંગે, હર કદમ અપના કરેંગે, એ વતન તેરે दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए। दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए। ओ ये देश है वीर जवानों का, ये देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का, इस देश का यारो, देश है वीर जवानों का, ये देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का, इस देश का यारो, इस देश का यारो क्या कहना, ये देश है दुनिया का गहना। दिल भर के लिए दिलदार है हम, दिल भर के लिए दिलदार है हम, दुश्मन के लिए तलवार है। मैदान में अगर हम, मैदान में अगर हम डट जाए, दुश्मन जो पीछे हट जाए। यहाँ चौड़ी छाती वीरों की, यहाँ चौड़ी छाती वीरों की, यहाँ बोली शक्लें हीरो, यहाँ गाते हैं रांझे आसान वीरों की। यहाँ चौड़ी छाती वीरों की, यहाँ बोली शक्लें हीरो, यहाँ गाते हैं रांझे, गाते हैं रांझे मस्ती में, मस्ती में झूमे बस्ती में।
આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. માતરમ વંદે માતરમ. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. માતરમ વંદે માતરમ.
ओ सारे जहां से अच्छा हिंदुस्तां हमारा हमारा, सारे जहां से अच्छा हिंदुस्तां हमारा हमारा। हम बुलबुले हैं इसकी, ये गुलसितां हमारा हमारा, सारे जहां से अच्छा हिंदुस्तां हमारा हमारा, सारे जहां से अच्छा। हम बुलबुले हैं इसकी, ये गुलसितां हमारा हमारा, सारे जहां से अच्छा, सारे जहां से अच्छा, सारे।
વંદે વંદે. આજે સમસ્ત ભારતની અંદર પંચોતેરમાં વર્ષની પૂર્ણાહુતિ અને સમગ્ર ભારત આજે ત્રિરંગા યાત્રા અને ઘર ઘર ત્રિરંગા, જે આપણા ભારતના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી મોદીજીનું આહવાન, ત્યારે આજે જે ભારતની અંદર જે આજે પંચોતેર વર્ષની આજ આઝાદી મહોત્સવ જે ભારત ઉજવી રહ્યું છે, એની અંદર ભારતના રાષ્ટ્રપતિ, ભારતના વડાપ્રધાન, ભારતના સ્પીકર અને ગુજરાતના સીએમ બધા આઝાદી પછીના બધાનો જન્મ છે. તો આ પર્વ આપણે જે ઉત્સવ કરી રહ્યા છીએ, એક આ પર્વ મહાન પર્વ છે. અને આજે રૂદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ ગિરનાર મંડળ અને ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે ભવ્યથી ભવ્ય ત્રિરંગાનું સન્માન અને ઉત્સવ કરવામાં આવ્યું છે. તો સર્વે ભારતવાસીઓને આજના દિવસે હું શુભકામના આપું છું અને ભારત વિશ્વગુરુએ પૂગે એવી ભગવાન ગિરનારી પાસે મારી પ્રાર્થના. અસ્તુ. ઓમ નમો નારાયણ.
करम अपना करेंगे ऐ वतन तेरे लिए, दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए। हो
दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए। ओ तू मेरा कर्मा, तू मेरा धर्मा, तू मेरा अभिमान है।
तू मेरा कलमा, तू मेरा कलमा, तू मेरा अभिमान
है। ऐ वतन महबूब मेरे, तुझ पे दिल कुर्बान है। ऐ वतन महबूब मेरे, तुझ पे दिल कुर्बान।